સદા સૂર્ય પૂજક અને ઉજ્જવળ તરાચાર, કહો કિરત કાઠી તણી જેણે કીધો કાઠિયાવાડ. કાઠીઓની શૂરવીરતા, ખાનદાની અને બલિદાનની વાતો તો તમે ઘણી બધી સાંભળી હશે, પણ આજે આપણે એક એવા કાઠીની વાત કરવાના છીએ કે જે એની ભક્તિ અને સેવાથી પ્રસિદ્ધ થયા છે. કાઠી કુળ ઉજ્જવળ કર્યું વધામણ વાના, સંભારે સુખ ઉપજે પરદુખ ભંજન દાના. દાના ભગતની આજે આપણે વાત કરવાના છીએ અને આ વાતનો ઉલ્લેખ મેઘાણી સાહેબે સોરઠી સંતોમાં કરેલો છે. આજે આપણે જે વાત કરવાના છીએ એનો સંદર્ભ સોરઠી સંતોની બુક છે. જો તમે વધારે કંઈક જાણતા હોવ તો કમેન્ટ દ્વારા અમને જણાવી શકો છો. પાંચાળને ગામે ગામ દયા અને દાનનો બોધ દેવા જાદરો ભગત એકવાર આણંદ પર ભાડલા નામે ગામમાં આવી પહોંચ્યા. જાદરો તો પીર ગણાતો, દુખિયા, અપંગ, આંધળા, વાંઝ્યા તમામ આવીને એની દુઆ માંગતા. એમાં એક કાઠિયાણી માથે ગુઢું મલી રોઢેલું બાવીસ વર્ષના જુવાન દીકરાને લાકડીએ દોરેલો અને આપાની પાસે આવી ઊભી રહી. ભગતે પડખે બેઠેલાઓને પૂછ્યું, આ બોન કોણ છે ભાઈ? બાપુ, આ કાળા ખાચરને ઘેરેથી આવી છે. કાળો ખાચર દેવ થઈ ગયા છે ને સત્તર વર્ષ થયા આયા છોકરાને ઉજેરે છે. તે છોકરાને દોરે છે કા? બાપુ, છોકરાને બે આંખે જન્મથી અંધાપો છે. છોકરાનું નામ શું છે? નામ દાનો. આહી આવ બાપ દાના ખાચર, તારી આંખ્યું જોવ બાપ. એમ કહી જાદરા ભગતે દાનાને બાજુમાં બોલાવ્યો. દાનો થડમાં આવ્યો. પડખામાં બેસાડીને ભગતે આંખો તપાસી. પછી નાનું છોકરું દાંત કાઢે એવી રીતે ખડખડાટ હસીને બોલ્યા, બાપ દાના, આટલા વર્ષથી ઢોંગ કરીને બિચારી રંડવાળ માને શીત સંતાપી. તારી આંખ્યુના રતન તો આબાદ છે ભાઈ, તું આંધળો શેનો? દલ્લીમાં ઘોડા દોડતા હોય ઈ તું ભાળસ, તારી નજરું તો નવ ખંડમાં રમે છે. ઠાકરનું નામ લઈને આંખ્યું ઉઘાડ બાપ, તારે તો હજી કંઈકને દુનિયામાં દેખતા કરવાના છે, ઈ કા ભૂલી જા. દાનાએ આંખો ઉઘાડી. પોપચાના પડદા ઊંચા થયા. જગતનું અજવાળું આજ અવતાર ધરીને પહેલી વાર દીઠું. આંખમાં જોત રમવા લાગી. માતા હામે, સગાવાલા હામે ચારેય કોર નજર ફેરવી. ત્યાં ભગત બોલ્યા, બાપ, ઊંચે ઈશ્વર સામું જોયું? દાનાએ ગગનમાં નજર માંડી, ઈશ્વર પ્રત્યે હાથ જોડ્યા. બાવીસ વર્ષના ભર જોબન અને સંસારના સુખ માણવાની લાલસા, માની પ્રીતિ, બાપનો મૂકેલો વૈભવ બધુંય સર્પની કાચળીની માફક પલવારમાં અંગ ઉપરથી ઉતરી ગયા. દાનાના મુખમંડળ ઉપર ભગવા રંગની ભભત ઉઠી આવી. એણે જાદરાના પગ ઝાલી એટલું જ કહ્યું, બાપુ, હવે મારે ઘેરે નથી જાવું, તમારી સાથે જ આવવું છે. માડી, એકવાર ઘરે તો હાલ, તારા લુગડા બાંધી દઉં. બેબાકળી માતાએ દીકરાને બોલાવ્યો. હા હા બાપ દાના, ઘેર જઈ આવ, પછી તું તારે જગ્યામાં હાલ્યો આવજે.
માં, મેં મારું ઘર ગોતી લીધું છે. હવે મારે કાંઈ પોટલું બાંધવું નથી. મારે તો મારે હાચે ઘેર જ જવાનું પરિયાણ છે. માની આંખમાં દડ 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 આંસુડા પડવા માંડ્યા. જાદરા ભગતે માને કહ્યું કે આઈ, આંસુ પાડસ કાઠિયાણી થઈને? એકાદ હાથી જમીનના ઢેફા હારું તારો દીકરો ધીંગાણે કામ આવત તે વખતે તું આંસુ ન પાડત, અને આજ સંસાર આખાને જીતવા નીકળનારા દીકરાને અપશકન શીત દઈ રહી છો માં, છાની રે. અને પછી જુવાન દાનાએ ભગવા પહેર્યા. ગુરુની આજ્ઞા મળી કે બાપ, કામધેનુની ચાકરી કરવા મંડી જા. આજ્ઞા મુજબ દાનો ગાયોને સંભાળવા લાગ્યો. અધરાતે પહર છોડીને માંડવના વંકા ડુંગરાઓમાં એકલો જુવાન ધેનુઓને ચારે છે. ભમી ભમીને કૂણા ઘાટા ખડવાળી ખીણો ગોચ્યા કરે છે. ગાયોને ધરવી ધરવીને ભળકડે પાછી જગ્યામાં આણે છે. પોતે જ તમામ ધેનુઓને દોવે છે. ગમાણમાંથી વાસીદા વાળી છાણના સૂંડા માથે ઉપાડી રેગાડે નીતરતો જુવાન જોગી છાણાઈ થાપે છે. વળી પાછો ગાયો ધોળીને સીમમાં કોઈએ ન દીઠા હોય એવા ખડના સ્થાનો ઉપર જઈ પહોંચે છે. પાણીના મોટા મોટા ધરામાં ધેનુઓને ધમારી વડલાની ઘટા હેઠે બેહારી કોઈના ગળા ખંજવાળતો, કોઈની રૂવાટીમાંથી ઝીણી તળીઓ કાઢતો, કોઈની બગાઓ પકડતો, કોઈના કંઠે બાંધવા માટે ફૂમકાઓ ગૂંથતો ને કોઈના ખરીએ ને શિંગડીએ એરડી વાતીને તેલ ચોપડતો. બાળો જોગી જ્યારે પોતાની કામધેનુઓને મસ્ત બની વાગોળતી જોતો ત્યારે એને મન કોઈ સ્વર્ગીય આનંદનો નશો ચડતો, નેત્રો ઘેઘૂર બની જતા અને ગળું ગુંજવા લાગતું. ગુરુ જાદરા ભગતે સમાધ લીધી છે અને પછી પાંચાળમાં દુકાળ પડ્યો. હેંજા લીલી સોરઠ ધરાના દર્શન માટે જુવાન દાનો ધેનુઓનું ધણ ધોળીને થાનથી ચાલી નીકળ્યો. આવીને એણે ગીર કાંઠાના કાઠિયાઈ ગામ ગરમલીની સીમમાં ઉતારો નાખ્યો. ત્યાંથી માતાજીઓને તુલસીશ્યામ તરફ ધોળી ગીરના ડુંગરામાં ગાયોને આટા દેવરાવ્યા. તુલસીશ્યામ તો વંક ડુંગરે વીંટળાયેલું, સજીવન ઝરણાથી શોભતું, તાતા પાણીના કુંડ વડે ભાવિકોને ઈશ્વરી ચમત્કાર દેખાડતું પ્રભુ ધામ હતું. પરંતુ આપાદાનાનો જીવ ત્યાં ઠર્યો નહીં. ત્યાંથી નીકળીને જૈનગર ગામમાં પહોંચ્યા. ટીંબો સજીવન દીઠો. ગામના ગોવાળાને પૂછ્યું કે ભાઈ રાયકા, આહી રવ રોને ભા, અમારે ક્યાં ખડ વાઢીને ખવડાવવું પડે? ગોવાળોની હેતપ્રીત દેખીને ભગતનો જીવ ગોઠ્યો. ભગત ગાયો ચારવા લાગ્યા. એક દિવસ પ્રભાતે ગોવાળો ગામને પાદર ટોળે વળીને ઊભા છે. જાણે કોઈનું છોકરું મરી ગયેલું હોય એવા અફસોસમાં સૌ એક પીપળાની લીલી મોટી ડાળ પડેલી એની ચોપાસ વીંટીને ઊભા છે. અંદરો અંદર વાતો થાય છે કે કયે પાપીએ પીપળાની ડાળ કાપી નાખી. માતાજીઓને વિશ્રામ લેવાની શીળી છાયડી ખંડિત થઈ ગઈ અને પંખીડાના લીલા બેસણા તૂટ્યા. પીપળો તો પાદરનું રૂપ હતો. એની ડાળી માથે ઘા પડ્યો તો જાણે માલધારીઓના માથે વાગેલો હતો. આમ અફસોસ થઈ રહ્યો છે ત્યાં આપો દાનો આવી પહોંચ્યા. પીપળો વાઢ્યાની વાત એને પણ કહેવામાં આવી. ભણે બાપ રાયકાઓ, આપો બોલ્યા, આમાં ક્યાં કાણું થઈ ગયું? ડાળને ભોમાં ફરીવાર વાવી ગયો ને એકને હાટે બે પીપળા થાહે. અરે આપા, માલધારીઓ હસવા લાગ્યા. પીપર વડલો કે આંબો ઈ હંધાઈની ડાળ વાવીએ તો ઉગે, પણ કાંઈ પીપળાની ડાળી ફરીવાર ચોટે ભગત? કાણા હાટું નો ચોટે બાપ, હંધાઈની જેમ પીપળાની ડાળ હોત ઉગે. ઠાકોરને ઘરે એમાં ભેદ ન હોય, માટે ઠાકરનું નામ લઈ વાવી ગયો ભા. હાલો ખોદો ખાડો. ખાડો ખોદાયો, એમાં ભગતે ડાળ રોપી, ઉપર ધૂળ વાળી ખામણું કરી દરરોજ પોતે જ પાણી સિંચવા લાગ્યા. દિવસ જતા ઝપાટાભેર ડાળ કોળી પાંદડાની ઘટા બંધાઈ ગઈ. ચળકતા પાંદડા ચંદ્ર સૂરજના તેજ ઝીલીને રાત દિવસ હસવા લાગ્યા. ડાળે ડાળે પંખીડે માળા નાખ્યા. આજે પણ એ પીપળો ઊભો છે. આપા દાના ગાયો ધોળીને ગરમ લઈ આવ્યા. બપોરને ટાણે સૂરજ ધખ્યો છે. ગોંદરે ઝાડવાને છાંયે પોતે ગાના ડીલનો તકિયો કરીને બેઠા છે. ત્યાં સામે એક કણબીની છોકરીને દેખી. છોકરીએ માથા ઉપર મોસલો ઓઢેલો છે. દાંત ભીહીને બે હાથે માથું ખંજવાળે છે. માથામાં કાળી લા લાગી હોય એમ ચીસે ચીસ પાડે છે. છોકરીથી ક્યાંય રહેવાતું નથી. જુવાન દાનો ઉઠીને એની પાસે ગયા અને પૂછ્યું, ભણે બાપ, કેવા સારું રાયડું પાડેસ? પણ જવાબ આપવાનો સમય છોકરીને નહોતો. એ તો માથું ઢસડતી જ રહી. માથામાં કાણ થયા છે બાપ, મને જોવા તો દે. એટલું બોલીને એણે છોકરીના માથા પરથી કુચલી ઉપાડી, ત્યાં તો માથામાંથી દુર્ગંધ નીકળી. આખું માથું ઉંદરીથી ગદગદી ગયું છે. અંદર જીવાત ખદબદે છે. પાહે પરુના રેગાડા હાલ્યા જાય છે. વાળનું તો નામ નિશાન પણ નથી રહ્યું. આપા દાનાનું અંતર આ નાની દીકરીનું દુઃખ દેખીને ઓગળી ગયું. એને એકેય દવા આવડતી નહોતી. દવા વિચારવાની ધીરજ પણ ન રહે એવો એ કરુણ દેખાવ હતો. ઠાકર, ઠાકર, દીકરીની જાતને આવડા દુઃખ! એટલું બોલીને એણે છોડીનું માથું ઝાલી લીધું, હાથ પકડી લીધા અને પોતાની જીભ વતી એ આખા માથાને ચાટ્યું. એક વાર, બે વાર ને ત્રણ વાર ચાટ્યું. છોડીને માથામાં જાણે ઊંડી ટાઢક વળી ગઈ. એની ચીસો અટકી ગઈ. માથે હાથ ફેરવતા જ ગુમડાના ભીંગડા ટપોટપ નીચે ખરી પડ્યા અને થોડા દિવસમાં તો એ પુલ સરીકા માથા ઉપર કાળા કાળા વાળના કોટા ફૂટી નીકળ્યા. છોકરીએ ભગત બાપુના ચરણોમાં માથું નાખી દીધું. બાપુના પગ ઝાલી લીધા. બાપુના મોં સામે મીટ માંડી રહી. ભગતના નેત્રોમાંથી તો દયાની અમૃત ધારાઓ વરસી રહી છે. લાંબી સુવાળી લટો વડે શોભતી કણબીની બાળકી ભગતના ખોળામાં પડીને પૂછે છે, હે બાપુ, ઓલી મારા માથાની ઉંદરી ક્યાં ગઈ? બેટા, ઈ તો હું ખાઈ ગયો, એમ કહી ભોળિયો ભગત દાંત કાઢે છે. સોરઠી સંતોના અને દાન બાપુના આવા તો ઘણા બધા કિસ્સાઓ અને પરચાઓ છે કે જે આપણે એક વિડીયોમાં સમાવેશ ન કરી શકીએ. આવા જ સંતોની વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો.